Welcome to Maheta G K Centre. Previous લેક્ચરમાં આપણે જે રજાઓ વિશેની વાત કરી હતી, પ્રસૂતિ રજા. હવે આપણે ત્રણ પ્રકારની રજા જોવાની છે. કેઝ્યુઅલ લીવ આવશે, જેને તમે પરચુરણ રજા કહો છો, અને એના પછી આવશે એક મરજિયાત રજા અને એક વળતર રજા. તો આ ત્રણ રજા વિશે આપણે જાણવાનું રહેશે. એ પછી આપણા નિયમો જે છે એ ચેન્જ થશે, મીન્સ કે નવા નિયમ તરફ વધશું આપણે. તો પહેલાં આપણે આ ત્રણ વસ્તુ જોવાની રહેશે. ચાલો ચાલુ કરીએ છીએ. સૌથી પહેલાં તો અસાધારણ રજા. તો એકંદરે છત્રીસ માસ કરતાં વધુ ન હોય તેટલી રજા છે એ મંજૂર થઈ શકે. એટલે તમે એક સાથે છત્રીસ માસથી વધારે વધુ રજા ન થતી હોય એટલી તમે અસાધારણ રજા છે એ ભોગવી શકો છો. યાદ રાખવાનું શું છે? તો કે જો જો તમારા નોકરીના દસ વર્ષનો સમયગાળો થતો હોય તો તમે બાર માસ સુધીની અસાધારણ રજા ભોગવી શકો. જો તમારો વીસ થતો હોય તો એને ડબલ કરી નાખો, ચોવીસ, હજી એમાં બાર એડ કરી નાખો, બરાબર છે? એટલે કે ત્રીસ વર્ષ થતા હોય તો એમાં થશે છત્રીસ. એટલે ક્રમમાં જ યાદ રાખવાનું, દસ વીસ ત્રીસ, બાર ચોવીસ છત્રીસ. ક્લિયર છે? ક્યારે રજા મળે આવી? તો કે જ્યારે બીજી રજા મળવાપાત્ર ન હોય ને ત્યારે અસાધારણ રજા મળે. અથવા તો બીજી રજા તમારી પાસે પડી હોય પણ તમે લેખિતમાં રજૂઆત કરી, બરાબર છે, અને તમે અસાધારણ રજા જે છે એ ભોગવવા માગતા હો, તો આ બે કન્ડિશનમાં જ તમને અસાધારણ રજા છે એ મળવાપાત્ર છે. કાયમી અને હંગામી કર્મચારી છે તો એને નવ મહિનાથી વધારે રજા મંજૂર ક્યારે ન થાય? આપણે પહેલાં એ સમજીએ ક્યારે ન થાય. એટલે કે કાયમી કર્મચારી હોય કે હંગામી હોય, બરાબર છે, ગમે એ હોય, તો નવ માસથી વધારે રજા મંજૂર ક્યારે ન થાય? તો કે ફરજ મોકૂફમાં હોય ત્યારે ન થાય, બરાબર? એ ફરજમાંથી મોકૂફ હોય ત્યારે એકસાથે નવ માસની રજા ભોગવી ન શકે. બાર માસની રજા ક્યારે મંજૂર ન થાય? તો જો કેન્સર અથવા તો વિશેષ રોગ હોય ત્યારે બાર માસથી વધારે રજા ભોગવી ન શકે. આ વસ્તુ યાદ રાખવું. તમે એમ કહો કે અમને કેન્સર છે, એક્ઝામ્પલ તરીકે કોઈ કેન્ડિડેટને કેન્સર છે અને એવી રજૂઆત કરે છે, બરાબર છે, નિરીક્ષકો પાસે કે કેન્સરને કારણે મને રજા આપો, તો એને રજા જે મળે, બરાબર, બાર માસની રજા ક્યારેય મંજૂર થાય નહીં. એટલે કે વર્ષ દિવસની રજા કોઈ દિવસ મંજૂર થઈ શકે નહીં. પંદર માસથી વધુની રજા ક્યારે ન મળે હળંગ? તો યાદ રાખજો, જે કિસ્સામાં સરકારી કર્મચારી એક વર્ષની સળંગ નોકરી પૂરી કરી હોય અને ફેફસાના રોગમાં ક્ષય હોય ત્યારે. અને બીજી વસ્તુ, એવું નથી કે ક્ષય છે ફેફસામાં જ હોય, બીજી કોઈ પણ જગ્યાએ પણ ક્ષય હોય તો આ ત્રણ કન્ડિશનમાં પંદર માસથી વધારે રજા ન મળે. તમે વરસની નોકરી કરી અને તમે એમ કે સળંગ પંદર માસ માટે મારે રજા ઉપર જવું, ન મળે. તમે એવું બહાનું કાઢો કે ફેફસામાં રોગ છે, બરાબર, અને નિરીક્ષકોને કહો છો કે મને ક્ષય થયો છે, ક્ષય નામનો રોગ થયો છે, ટીબી, અને એના કારણે મારે રજા ઉપર જવું છે, લીગલી રીઝન હોય છતાં પણ તમે પંદર માસની રજા ભોગવી શકતા નથી. તો આ ત્રણ કિસ્સામાં તમે ક્યારેય પંદર માસથી વધારે રજા ભોગવી ન શકો. કે એક નવ માસની રજા ક્યારે ન ભોગવી શકાય, એક બાર માસની હળંગ રજા ક્યારે ન, અને પંદર માસની. આ ત્રણે ત્રણ વસ્તુ અને પોઈન્ટ આપણે યાદ રાખશું. ચલો, એના પછી એક કન્ડિશન આપું છું.
એક્ઝામ્પલ તરીકે ધારી રહ્યો કે બે અસાધારણ રજા તમે લેખિતમાં આપી છે કે મારે આ બે અસાધારણ રજા ભોગવવી છે અને બી એ બે અસાધારણ રજાની વચ્ચે વેકેશન આવે છે અથવા તો કોઈ જાહેર રજા આવે છે, તો હવે રજાનું કેલ્ક્યુલેશન કઈ રીતે થશે? આવો પ્રશ્ન છે. જોઈ તો તે સળંગ અસાધારણ રજાનો સમયગાળો લેખાશે. સમજો છો વસ્તુ? આ કેના જેવી ઘટના થઈ ખબર છે? માની લ્યો કે તમને ખબર છે કે શનિ, રવિ અને સોમ, મીન્સ કે શનિવારે પણ રજા છે, રવિવારે તો છુટ્ટી હોય જ છે અને સોમવારે છે ને એ તમે રજા મૂકો છો. સમજો છો મારી વસ્તુ? તમે રજા મૂકો છો લેખિતમાં, તો શનિવારે રજા હતી, રવિવારની રજા હોય છે અને તમે સોમવાર રજા મૂકો છો, તો આ તમારી શનિ, રવિ, સોમની સળંગ રજા ગણાશે. સમજો છો મારી વસ્તુ? આ ઘટના એના જેવી જ થઈ કે તમે બે અસાધારણ રજા મૂકી છે અને એની વચ્ચે વેકેશન આવ્યું છે અથવા તો કોઈ પણ જાતનું શું થયું છે, તો કે જાહેર રજા આવી છે, તો એ તમારી સળંગ રજામાં ગણતરી થશે. વેકેશનની વેકેશન આવ્યું હશે તો વેકેશનની અથવા તો તમે જે રજા મૂકી હશે બધાની સળંગ અસાધારણ રજામાં કેલ્ક્યુલેશન થશે. ક્લિયર છે? તો આ તમારી અસાધારણ રજા વિશેનો આખે આખો જે આપણો મુદ્દો હતો એ અહીં ક્લિયર થાય છે કે એક સાથે છત્રીસ માસથી વધારે તમને અસાધારણ રજા મળવાપાત્ર નથી. એ પછી તમારે નોકરીના વર્ષ ઉપર આધાર રાખે. જો દસ વર્ષની નોકરી હોય ને તો બાર મહિનાની મળે તમને. તમે વીસ વર્ષની હળંગ નોકરી કરી હોય તો ચોવીસ મહિનાની મળે. તમે ત્રીસ વર્ષની નોકરી કરી હોય તો તમને છત્રીસ મહિનાની મળે. ક્લિયર છે? તો આ એક કોષ્ટક યાદ રાખશું, બરાબર? અને એક આ કન્ડિશન ખાસ યાદ રાખજો કે બે અસાધારણ રજાની વચ્ચે વેકેશન અથવા તો જાહેર રજા આવતી હોય અથવા તો તમે મૂકેલી હોય તો એ હળંગ રજા ગણાય કે ટૂંકમાં જેટલી આપણે મૂકી છે એટલી જ ગણાય? તો એ સળંગ રજામાં કેલ્ક્યુલેશન થશે. ક્લિયર છે? પછી આ મુદ્દા યાદ રાખશું આપણે કે કાયમી હંગામી કર્મચારીને નવ માસની એકસાથે રજા ક્યારે ન મળે, બાર માસની રજા એકસાથે ક્યારે ન મળે અને પંદર માસની રજા એકસાથે ક્યારે ન મળે. નેક્સ્ટ લેક્ચરમાં મળીએ છીએ. નેક્સ્ટ લેક્ચર આપણો રહેશે, આ તમારી જે હતી એ અસાધારણ રજા હતી. હવે નેક્સ્ટ લેક્ચર જે આપણો આવશે, બરાબર છે, એ કયો હશે? તો કે પરચુરણ રજા, તમે જેને કેઝ્યુઅલ લીવ કહો છો એ કેઝ્યુઅલ લીવ ઉપર આપણે વાત કરશું.